દુશ્મનોને જડબાતોડ જવાબ આપવા માટે આઈએનએસ સુરત જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો, આઈએનએસ સુરત જે છે તે હજીરા અડાની પોર્ટ ખાતે અહીં આવી પહોંચ્યું છે, ત્યારે તેની welcome ceremony પણ રાખવામાં આવી હતી. પાણીના જે ફુવારા છે તે ફુવારા ઉડાડીને આ જે આઈએનએસ સુરત છે, જહાજ જે છે તેનું અહીં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહત્વની વાત છે કે પંદરમી જાન્યુઆરી વર્ષ બે હજાર પચીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુંબઈના જે નૌસેના ડોકયાર્ડ ખાતે યોજાયેલી વિશિષ્ટ સમારોહમાં આઈએનએસ સુરત અને એક અન્ય યુદ્ધ જહાજને રાષ્ટ્રને સમર્પિત કર્યું હતું. સોળમી અને અઢારમી સદીની વાત કરીએ તો ઈસ્ટ ઇન્ડિયા કંપની જે છે તે સુરતમાં ધંધા વ્યવસાય માટે આવતું હતું. જે સુરતનું જે બંદર છે તે બંદર ખાતે વિવિધ જે જહાજો છે તે આવતા હતા, જેને ધ્યાનમાં રાખીને આ જે જહાજ છે તે જહાજનું નામ આઈએનએસ સુરત રાખવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, અત્યાધુનિક જે ટેકનોલોજી છે તે ટેકનોલોજી આ જે જહાજ છે તેમાં આપવામાં આવ્યું છે. ખાસ કરીને જે મિસાઇલ છે અને જે ગોળીબાર છે એક સાથે થઈ શકે તે પ્રકારનું આ જે અત્યાધુનિક જે ટેકનોલોજી છે તે આ જહાજમાં જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો, નૌકાદળના જે કમાન્ડર છે તે આ જહાજ લઈને સુરત અડાની પોર્ટ ખાતે આવી પહોંચ્યા છે.